એશિયા કપની મેચમાં ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાન સામે ભવ્ય જીત હાંસલ કરી સતત ચોથી મેચ જીતી છે ભારતના બેટ્સમેનની ભાગીદારીએ બોલરો સામે ભારતને વિજય તરફ દોર્યું હતું હાલ એશિયા કપની મેચ ચાલી રહી છે આ ટુર્નામેન્ટમાં ખાસ કરીને ભારત પાકિસ્તાનની મેચ રમાતી હોવાથી મેચને રોમાંચ ખૂબ જ વધી જાય છે ગઈકાલે દુબઈમાં એશિયા કપની મેચમાં ભારત અને પાકિસ્તાનની ટીમ સામસામે ટકરાઈ હતી જેમાં ભારતીય ક્રિકેટ ટીમના બેટ્સમેનોએ પાકિસ્તાનના બોલરોને ધૂળ ઝંટાવીને રોમાંચક જીત હાંસલ કરી હતી ભારતની પાકિસ્તાન પર થયેલી આ જીત ક્રિકેટ પ્રેમીઓ માટે ખૂબ જ હર્ષોલ્લાસભરી હતી ખેલાડીઓના શાનદાર પ્રદર્શન અને ભારતીય પ્રેક્ષકોના જુસ્સાને આ સમાચારોમાં રેખાંકિત કરવામાં આવ્યા છે ભારતની જીતનો ઉત્સાહ બનાવવા માટે ક્રિકેટ પ્રેમીઓએ સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર એકત્રિત થઈને ઉજવણી કરી હતી આ ભીડને નિયંત્રણ રાખવા અને કાયદો વ્યવસ્થા બનાવી રાખવા માટે પોલીસે વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો જેસે કે હમ જાનતે હૈ કે ક્રિકેટ કા એશિયા કપ ટુર્નામેન્ટ ચલ રહા હૈ જિસમે આજ ભારત ઓર પાકિસ્તાન કે બીચ ક્રિકેટ મેચ થા जिसमें भारत ने जीत हासिल की है और उसी के अंतर्गत यहाँ जो सूरत की लोकल पॉपुलेशन है वो भागल चार रास्ता पे उस जीत की खुशी मनाने के लिए जश्न मनाने के लिए यहाँ इकट्ठा होती है उसके मद्देनज़र यहाँ पे जो पुलिस का बंदोबस्त है वो तैनात है ताकि किसी भी तरह का कोई भी बनाव ना बने और जो लोग यहाँ पे खुशियाँ मनाने आ रहे हैं उसमें किसी भी तरह का भंग ना हो